Exercise 3.3, chapter 3, obviously 3.3 में ही आता है. એટલે કે હવે આપણી પાસે ક્વેશ્ચન નંબર 3 છે, એનો ક્વેશ્ચન 1નો 3, રાઈટ? આગળ આપણે ઘણા એક્ઝામ્પલને ક્વેશ્ચન 3.2નો ફર્સ્ટ ક્વેશ્ચન ને સેકન્ડ ક્વેશ્ચન જોયો હતો. હવે આપણે જોઈશું થર્ડ વન. થર્ડ વન શું કહે છે, ધ્યાનથી જોજો. 9x equal to 2y plus, આ સ્ટાન્ડર્ડ ફોર્મ છે, એટલે કે પ્રમાણિત સ્વરૂપ, એને થોડું અપ્રમાણિત કરી દઈએ, એટલે કે 4ને અહીંયા લઈ લીધું નંબર. નાનામાં શું કરીશું? 2 વાયને અહીંયા લઈ લઈશું, 9x. હવે આ ક્વેશ્ચનની અંદર શું છે? હમણાં સુધી જેટલા ક્વેશ્ચન આપણે જોયા આગળ, એમાં આપણે શું નિયમ, આપણે ત્રણ નિયમ ફોલો કરતા હતા. પહેલો નિયમ, ચલ સરખો હોવો જોઈએ તો વાય સરખું. બીજો નિયમ, સહગુણક સરખા હોવા જોઈએ, તો અહીંયા શું સરખું નથી? એટલે આપણે પહેલા તો સહગુણકને સરખા કરીએ. સહગુણકને સરખા કેવી રીતે કરીએ? ઉપરના સમીકરણને બે વડે નીચેના, જેને નહીં સમજ પડે તો જો, બે પચામ 10, પાંચ દુ 10, સરખા થઈ ગયા સહગુણક. ઓકે, પછી હમણાં સુધી જોઈએ ને, બધા દાખલામાં નિશાની અલગ અલગ હતી એટલે સરવાળો કરતા હતા. પણ જ્યારે નિશાની સેમ હોય, બંને માઇનસ હોય, બંને પ્લસ હોય, બંને શું હોય? માઇનસ હોય, બંને શું હોય? પ્લસ હોય, તો શું કરવાનું? માઇનસ કરવાનું. બે નિશાની કેમ? બંને પ્લસ જ હોય, બંને માઇનસ છે, તમે ઉડાવશો શું? ઉડાવવા માટે શું જરૂરી છે? કોઈ પણ એકની નિશાની અલગ હોવી જોઈએ, પ્લસ માઇનસ હોવા જોઈએ. અને પ્લસ માઇનસ કરવા માટે આપણે શું નિયમ વાપરીએ? ધારો કે નિયમ છે કે x plus y minus x minus y આવું છે, એક્સ પ્લસ વાય માઇનસ છે, એક્સ અંદરની નિશાની શું થઈ જશે? ખ્યાલ આવે છે? એટલે બ્રેકેટની બહાર માઇનસ તો અંદરની નિશાની શું થઈ જતી હોય છે? તો એ જ નિયમને આધારે આપણે શું કરીશું? લખીશું કે રીતે? બે ગુણ્યા સમીકરણ 1 માઇનસ 5 ગુણ્યા સમીકરણ 2. અહીંયા બંને પ્લસ હોય ને તો પણ નિશાની કઈ કરશું આપણે? માઇનસ. બંને માઇનસ હોય તો પણ શું બાદબાકી કરીશું. નિશાની નહીં બોલે, આને બાદબાકી બોલાશે. હવે આને બે વડે ગુણીએ, બે તાલી માઇનસ બે પચામ, બે ચોક, પાંચ નવામ, પાંચ દુ, પાંચ સતામ. નિશાની બદલવા માટે શું બાદબાકી કરવાની છે ને, તો પ્લસ છે તો માઇનસ, માઇનસ છે તો પ્લસ છે તો હવે જો 10 વાય બાય બાય, 6માંથી 45 ગયા તો 39 નહીં થાય?
એટલે કોઈ 37 કે છે, કોઈ 36 કે. અચ્છા, આનો આન્સર કહો છો તો અહીંયા ચાલો, તમે ક્યાં ચાલી? 35માંથી 8 ગયા, માઇનસ એક તો જો આ બંને પ્લસ ને એક પ્લસ અને એક શું છે? મોટો નંબર માઇનસ, એટલે નિશાની કઈ આવશે? આવી રીતે સ્ટેપ બાય સ્ટેપ વિચારવાનું. આપણે તો હવા હવાઈ ઢપા ઢપ. 8માંથી 35 જશે તો કેટલા? બંને બાજુથી માઇનસ 27 અપોન શું કટ થશે? X equal to 9 upon. कैसा लग रहा है? હવે આપણે શું કરી શકીએ? એક્સની કિંમત છે આમાં જ મૂકીને કોઈ પણ એક સમીકરણ મૂકીએ, આમાં, સોરી, આમાં અથવા આમાં, આ બેમાંથી એકમાં મૂકીએ. ચાલો તો 3x minus 5y બરાબર 4. એક્સની કિંમત કેટલી છે મિત્રો આપણી પાસે? 9ના છેદમાં 3 નવતાલી. આપણે નિયમ યાદ રાખવાના, 13. હવે આ બેને ગુણી નાખીશું તો 27, 13 પચામ 13 ચોક. હવે આને અહીં, આને અહીં, 27 માઇનસ 52 અને અહીંયા કેટલા થશે? 65 વાય થશે. કેટલા થશે? આ બેમાંથી આને માઇનસ કરીએ તો માઇનસ કેટલા આવશે? 23. જો તમારો આટલું ખતરનાક હોય ને તો તમારે શાંતિથી સાઈડ પર બાદબાકી કરી દેવું. હવા હવાઈમાં આપણો લોચો થાય છે, એ નહીં થવો જોઈએ. વિચાર કરો, આટલી મહેનત કરીને તમે આટલે સુધી રાઈટ ગણ્યું, -25 કહેવાશે. તમે જે બોલો એ બી સ્પેસિફાઈડ બોલવું જોઈએ. -25 upon 65 y, તો y equal to, right, -5 upon શું આવ્યું? 13. મારો આન્સર શું આવશે? મારો એટલે આ ક્વેશ્ચન આન્સર, મારો આન્સર તો હવે ક્યાં આવવાનો? કેવું લાગે છે? ઇઝી, સહેલું. હવે તમારો હજુ ફેવરેટ ક્વેશ્ચન જે તમે આજે મને શરૂઆતમાં પણ પૂછ્યો હતો કે સર, આ અપૂર્ણાંકવાળામાં શું કરવું જોઈએ? ઘણા મનમાં બોલ્યા છોડી દેવું જોઈએ. નહીં, શું કરવાનું? હવે તો તમે માસ્ટર થઈ ગયા. બે તાલી છ ના બધાને છ વડે ગુણી નાખો, રાઈટ?
અને આના માટે સ્પેશિયલ આપણે અપૂર્ણાંકનું પણ એક આખું તમને સેશન સમજાવ્યું છે. બે તાલી છ એટલે કેટલા થશે? ત્રણ દુ છ એટલે કેટલા થશે? અને માઇનસ છ. આ બિચારાને તમે ઇગ્નોર નહીં કરી દેતા. ગુણાકારની અંદર શું નિયમ છે? બેમાંથી એક પણ માઇનસ હોય તો આન્સર માઇનસમાં જ. નંબર 1, ત્રણ લસા લઈને અને ત્રણ એક્સ માઇનસ વાય, ત્રણ તાલી. ક્લેરિટી? પાછો સમજી લઈએ. થ્રી આને પણ મલ્ટીપ્લાય કરવાનું, થ્રી આને પણ મલ્ટીપ્લાય કરવાનું અને થ્રી આને પણ મલ્ટીપ્લાય કરવાનું. પેલો ભાઈ થ્રી વાય બોલ્યા ને એટલે મેં સમજાવવાનું ચાલુ કર્યું. આ થ્રી થ્રી કટ થઈ જાય એટલા માટે શું આવે? સમજ પડી? ઓકે, હવે આ નંબર 1 ફરીથી લખી દઈએ. 3x plus 4y minus 6, 3x minus y is equal to 9. What we will do here? આપણે અહીંયા શું કરીશું? છોડી દઈશું. શું જોવા માટે કહેલું સર? પહેલો સ્ટેપ શું છે? ચલ સરખા, સહગુણક નથી સરખા. આ ચાર છે, આ વિચાર છે, એટલે આપણે શું કરીએ? એક એટલે વિચાર માંગી લે કે અહીંયા કંઈ નથી, એટલે શું ગણીએ આપણે? ચાર વડે ગુણી દઈશું. તો લખીશું કેવી રીતે? સમીકરણ 1 વત્તા કેમ કરીશું? નિશાની અલગ અલગ હોય ત્યારે આપણે સરવાળો કરીએ છીએ સમીકરણનો. ચાર ગુણ્યા, હા, હવે પેલો સમી બોલવા લાગ્યો. આજા સામી, ચાર તાલી ચાર નવામ 36, જે વરસાદમાં કામ લાગે. ચાર વાય ચાર વાય ગયા, 12 ને ત્રણ 15. ક્લાસમાં બેઠા વિદ્યાર્થીઓ, તમે જે મનમાં બોલ્યા એ નહીં. તો 30 આવ્યા, તો એક્સ બરાબર શું આવશે આપણી પાસે? આ -6 છે, આ 36 છે. માઇનસને હું જરાક વધારે જાડું કરું કારણ કે ઝાંખું ઝાંખું તમને દેખાતું, એટલે આન્સર ખોટા બોલો છો. 30ના છેદમાં 15. સમજી ગયા બધા વિદ્યાર્થીઓ? એક્સ બરાબર 2. હવે આપણે કોઈ પણ એક સમીકરણ લઈ લઈએ. આપણું આ ત્રણ એક્સ વત્તા ચાર વાય બરાબર માઇનસ છ. હું એક્સની વેલ્યુ ટુ, અહીંયા ફોર વાય, here minus ત્રણ દુ છ ને અહીં લઈ જઈશું, માઇનસ છ માઇનસ છ, તો ઝીરો થઈ જશે? નહીં થાય ઝીરો, બંને માઇનસ છે ને બંને માઇનસ હોય તો એનો સરવાળો થાય. એટલે લોકો અહીંયા ઝીરો કરીને હિસાબ પૂરો કરી નાખે કે આપણે ઉધાર રહેવા જ નથી દેવું. પછી સર બી શું કરે, એમને પણ ઝીરો બહુ ગમે.
એક્સ અને વાય નો આન્સર શું આવશે? 2 and -3. સમજી ગયા? હજુ એકાદ કઈ ક્વેશ્ચન હોય તો જોઈ લઈએ, નહીં તો આજનો અહીંયા આપણે અધ્યાય પૂર્ણ કરી લઈએ. એક ક્વેશ્ચન આવો છે, જરાક ધ્યાન આપો બધા. તમે આપશો ધ્યાન તો મળશે તમને જ જ્ઞાન. એક્ઝામ્પલ 9 છે, પણ તમને કાલે એક જે સેશનમાં મેં થિયરી સમજાવી હતી એની અંદર એક માહિતી આપી હતી તમને કે કોઈ પણ સમીકરણ ગણવાનું ચાલુ કરો એને પહેલાં શું કરવું જોઈએ? A1 upon A2 check કરવું જોઈએ. તો અહીંયા ચેક કરીએ A1 upon, એમ તો બધામાં જ તમારે ચેક કરશો તમને આન્સરનું 1/2, B1 upon 3/6 same same આવવા લાગ્યા, C1 upon અલગ છે, તો A1 upon A2 is equal to B1 upon B2 not equal to, અને આના માટે હોય તો શું આવે જવાબ? ઉકેલ. એટલે તમે આ ક્વેશ્ચન સોલ્વ કર્યા જ કરો, તમારો આન્સર નહીં આવે એટલે તમે ઘડી ઘડી ટ્રાય કરો, ઘડી ઘડી ટ્રાય કરો અને તમારો સમય શું થાય? બગડે. સમજી ગયા? એટલે બગડે. એટલે તમારે આવું થોડું વેરીફાઈ કરી લો, તમને ખ્યાલ આવે કે આ ક્વેશ્ચન આગળ કેટલી મહેનત કરવા જેવો. ઓકે, એમ દાખલાની વચ્ચે કરવાની જરૂર નથી હોતી, પણ તમે ડાયરેક્ટ પણ ચેક કરશો. 2 2 4, 3 2 6, અચ્છા બે સરખા લાગે છે, બે વચ્ચે કોમન સરખું છે, બે ત્રણ વચ્ચે કોમન સરખું હોય તો અનંત ઉકેલ આવશે. અહીંયા તમે જો કોઈ બી સમીકરણમાં સરખું નથી, 3 3 9 છે પણ પછી સરખું હોતું. તો આજે આપણે કઈ રીત શીખા? લોપ એટલે કે એલિમિનેશન મેથડ શીખા. હવે પછીના સેશનમાં આપણે શીખવાના છીએ વર્ડ પ્રોબ્લેમ, એટલે કે શું કહેવાય ગુજરાતીમાં એને? શબ્દ સમસ્યા. શું કહેવાય ગુજરાતીમાં એને? બોલો. વર્ડ પ્રોબ્લેમને કૂટ પ્રશ્ન, જેમાં માથું કૂટવું પડે ને, એટલા માટે એને શું કહીશું? કૂટ પ્રશ્ન.